ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના વીડિયો તમને મળી રહે. તો મિત્રો, વધારે સમય ન લેતા કરીએ આજનો વીડિયો શરૂ. તો મહેસાણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 140 રૂપિયાથી 500 રૂપિયા. Rajkot ની વાત કરીએ તો 120 રૂપિયાથી 400 રૂપિયા. મોરબી માર્કેટમાં 100 રૂપિયાથી 440 રૂપિયા. જેતપુરની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીની તો 101થી 416 રૂપિયા. વિસાવદર માર્કેટમાં 130 રૂપિયાથી 336 રૂપિયા. Amreli માં 100 રૂપિયાથી 360 રૂપિયા. ત્યારબાદ સુરત માર્કેટમાં 200 રૂપિયાથી 560 રૂપિયા. ડીસા માર્કેટની મિત્રો વાત કરીએ તો 360 રૂપિયાથી 540 રૂપિયા. મેંદરડા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો 140 રૂપિયાથી 270 રૂપિયા. ત્યારબાદ Talaja માર્કેટની મિત્રો વાત કરીએ તો 160 રૂપિયાથી 443 રૂપિયા. ત્યારબાદ Mahuva માર્કેટમાં ખેડૂત મિત્રો 126 રૂપિયાથી 469 રૂપિયા. Jaamnagar માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 120 રૂપિયાથી 470 રૂપિયા. ગોંડલ માર્કેટમાં ખેડૂત મિત્રો 116 રૂપિયાથી 416 રૂપિયા. વાસણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો 200 રૂપિયાથી 600 રૂપિયા. ત્યારબાદ Bhavnagar માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો 145 રૂપિયાથી 440 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના તમામે તમામ પાકના બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી 100% સાસા સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.